18મા વર્ષથી મોડલિંગમાં ઝંપલાવનાર અમદાવાદની જુહી દેસાઈ અમેરિકામાં યોજાનાર ફેશન વીકમાં ગુજરાત તરફથી રિપ્રેઝેન્ટ કરશે. અમદાવાદના શેલા વિસ્તાર ખાતે રહેતી જુહી દેસાઈ, તેમણે 18મા વર્ષથી મોડલિંગ કરવાનો અનહદ શોખ છે અને જેઓ વિવિધ સ્પર્ધામાં પણ ભાગ લઈ તેમજ વિજેતા પણ બનતા આવ્યા છે. મોડલિંગ સાથે સાથે એર હોસ્ટેસનો પણ અભ્યાસ કરી ચૂક્યા છે અને એરપોર્ટ પર પણ કાર્ય કરી ચૂક્યા છે. અભ્યાસની સાથે સાથે મોડલિંગમાં કંઈક કરી બતાવવાના તેમના લક્ષ્ય સાથે તેઓ હાલ મિસ ઇન્ડિયા કોસ્મોસના બીજા રનરઅપ તરીકે વિજેતા બન્યા છે અને સૌપ્રથમવાર તેમણે 2009માં મિસ નડિયાદ સ્પર્ધામાં ભાગ લીધો હતો.
નમસ્કાર, મારું નામ જુહી દેસાઈ છે અને હું અમદાવાદમાં રહું છું. આકાશ રેસિડેન્સી છે કે બહુ વર્ષોથી, 6 વર્ષથી હું રહું છું અને હું મોડલિંગને કરતી હોઉં છું, ફેશન વીક્સને. હમણાં હું મિસ ઇન્ડિયા ઇન્ટરનેશનલ કોસ્મોસની સેકન્ડ રનરઅપ થઈ, પણ મને નૃત્ય, ડાન્સ કરવાનું, એક્ટિંગ કરવાની, મોડલિંગ, ચિત્રકાર, સંગીત અને બધું બહુ જ ગમે છે.
મેડમ, તમે આ મોડલિંગ ફિલ્ડમાં કેટલા વર્ષથી જોડાયેલા છો?
હું આ મોડલિંગની ફિલ્ડમાં 18 વર્ષની હતી ત્યારથી હું જોડાયેલી છું. પહેલી વાર મેં પાર્ટિસિપેટ કર્યું હતું મિસ નડિયાદ 2009માં. પછી મેં પ્રિન્સ એન્ડ પ્રિન્સેસ 2010માં પાર્ટિસિપેટ કર્યું હતું. પછીથી મેં ગુજરાતી મૂવીઝમાં થોડા થોડા મૂવીઝમાં મેં કામ પણ કર્યું હતું, પણ પછી વચમાં મારે ભણવાનું એરોહોસ્ટેસનું મેં જોઈન કર્યું હતું, એટલે પછી 3-4 વર્ષ તો મેં એરોહોસ્ટેસનું ભણવાનું ને એની જોબ ને બધામાં એ કરતી હતી. હું એરપોર્ટ ઉપર કામે કરતી હતી, પણ પછી મેં 2016માં મેં મોડલિંગમાં પાર્ટિસિપેટ કરવાનું ચાલુ કર્યું હતું. તો મેં મિસ દિલ્હી ઇન્ડિયા 2017ની મિસ ટેલેન્ટેડમાં મને અવોર્ડે મળ્યો અને અત્યારે અને પછીથી કેટલા Miss Gujarat Asia International India 2019માં હું બની મિસ ગ્લોબલ ઇન્ડિયા તરફથી ને હમણાં હું Miss India International Cosmos season 2024ની second runner. Actually આ જે આ ફેશન વીક આવવાનું છે અમેરિકામાં, તો એમાં બહુ જ એક્સાઇટ છું, સો એક્સાઇટ, કારણ કે 2017થી જ મેં વિશ કર્યું હતું કે ભગવાન, મને અમેરિકામાં મારે મોડલિંગ તરીકે મારે પાર્ટિસિપેટ કરવું છે એઝ અ મોડલ તરીકે ફેશન વીકમાં, પણ બહુ વર્ષો લાગ્યા અને આ વખતે મને ઓપોર્ચ્યુનિટી મળી છે કે આવી રીતના તમે ફેશન વીક છે અમેરિકામાં, તો I think new જર્સીમાં કે એમાં છે, તો એમાં હું રનવે મોડલ તરીકે જવાની છું. એકચ્યુઅલી મેં રનવેઝ મેં એટલા બધા ઇન્ડિયામાં મેં એટલા બધા કર્યા છે, દિલ્હીમાં મેં દિલ્હીમાં તો સિક્સ કે સેવન જેટલા કર્યા છે અને એક મેં દહેરાદૂનમાં કર્યું છે અને હમણાં મેં રિસેન્ટમાં જ દહેરાદૂનમાં કર્યું છે. તો એ પછીથી જ મને કોન્ફિડન્સ લેવલ આવ્યો કે હવે હું ઇન્ટરનેશનલ માટે પ્રિપેર થઈ ગઈ છું. મોડલિંગ તો મારું હતું જ પહેલેથી, પણ એરોહોસ્ટેસનું બાય ચાન્સ જ આવ્યું. વાતો વાતોમાં મારા ઘરના લોકોએ એમ કહ્યું કે ભાઈ, તમે કંઈક બીજું વિચારો, કારણ કે અત્યારે તું 20 વર્ષની છે અને પછી ઉંમર હજુ તારી નાની છે, તો તું આગળ કંઈક સારું એવું ભણ. તો મારા કોઈ રિલેટિવમાં એક છોકરી એમ બોલી, ભાઈ, તમે એક કામ કરો, તમે એને ગ્રૂમિંગનું એ કરાવો. પછી મમ્મી કહે છે, ભાઈ, તું એક કામ કર, એ બધું એ છોડ, એ બધું કર્યા વગર તું ઓનલાઈન જો કે કોઈ ક્લાસીસ. મેં કહ્યું, મમ્મી, આવી રીતના એરોહોસ્ટેસના ક્લાસીસ છે. તો મમ્મી કહે છે કે સારું, કહે છે પહેલાં ત્યારે 2006માં છૂટી ગયું હતું ભણવાનું એરોહોસ્ટેસનું, જ્યારે તું 10th સ્ટાન્ડર્ડમાં હતી એ વખતે, તો એના બદલે તું અત્યારે તું જોઈન કર અને તારું ભણવાનું કમ્પ્લીટ કરી દે. તો પછી મેં 2012માં ભણવાનું ચાલુ કર્યું અને પછી મેં 13માં કમ્પ્લીટ કર્યું હતું અને મેં એટલા બધા ઇન્ટરવ્યૂઝ આપ્યા હતા ને તો મારું ગ્રાઉન્ડ સ્ટાફમાં થયું હતું. તો એર ઇન્ડિયાના ગ્રાઉન્ડ સ્ટાફમાં હું કામ કરતી હતી, પણ બાય ચાન્સ મારું છૂટી ગયું હતું ને તો પછી હું દિલ્હી ગઈ હતી. મેં દિલ્હીમાં એટલા બધા બહુ ગોળ એટલું બધું ફરી હતી, આ ઇન્ટરવ્યૂ, પેલો ઇન્ટરવ્યૂ, આ જગ્યાએ, પેલી જગ્યાએ ઇન્ટરવ્યૂ, પણ એ મળતા મળતા પણ બહુ હેરાન થવાતું હતું. પણ મેં કોઈને આ વાત નથી કહી કે મારું મિસિસ રાધિકા કરીને એક હતી ઇન્ડિગોની એચઆર, એણે મારું ઇન્ડિગોમાં કર્યું હતું કેબિન ક્રૂ તરીકે, જેણે મને શોર્ટ લિસ્ટેડ કરી હતી. આજે પણ મને એટલો અફસોસ થાય છે કે હું ઇન્ડિગોમાં હું કેમ ના ગઈ, પણ Radhika is my one of the pleasure કે એણે મને ઓપોર્ચ્યુનિટી પણ આપી, તો મારો લક કામ ના કરી શક્યો.